આ તો બકુલભાઈ મમરાભાઈ છે.
હે, આ બધું શું છે?
એ નવો બિઝનેસ ચાલુ કર્યો ને.
હું
ઈ બધું તમને ન કહેવાય હો.
પણ કયો તો ખરા, સુટકેસ ને એવું લઈને હું નવો બિઝનેસ ચાલુ કર્યો?
ઈ તમને ન કહેવાય, આ બધી ધંધાની મોનોપોલી હોય, તમે જાણી ગયા હોય તો તમે પૈસા વાળા બની જાવ.
પણ કયો તો ખરા કે નોકરીએ લાગી ગયા?
નોકરીએ નથી લાગ્યા, પોતાનો બિઝનેસ ચાલુ કર્યો. એ ખાલી બેહવાનું જ છે તોય પૈસા આવે.
હે, એવો તે વળી હું બિઝનેસ ચાલુ કર્યો તે ખાલી બેહવાનું તોય પૈસા મળે?
તો હું રોજ કોકની પાસે પસાન હોક કેટલાક મજા કરવા, એટલે પછી નવો બિઝનેસ ચાલુ કર્યો.
ઠીક,
મિસ્ટર બકુલેશ, આપણી પાસે ટાઈમ નથી હો હવે.
હાલો હાલો ભાગવી, આપણે મૂળ કલાકની રમત હોય, નહીતર ધંધામાં ખોટ જશે.
તો હું
ભલા દાદા, મને તો એવું લાગે બેયને ક્યાંક નોકરી મળી ગઈ હશે, આપણને કહેતા નથી.
પણ એટલે ઈ બે ક્યાં ભણેલા છે, તેને નોકરી મળી જાય.
આ ઈ હાસુ, તો પણ કાંક બિઝનેસ બહુ ઊંચો હશે. તમે જોવો તો ખરા કેટલા તૈયાર થયેલા હતા, ટાઈ બાંધી હતી, ઈન કરેલું હતું, હાથમાં સુટકેસું હતી, એટલે ઊંચો જ બિઝનેસ હશે.
આ ઈ તારું હાસ હો, હશે ઊંચો બિઝનેસ.
તો હું
હે, એને તો મોટર લેવા આવી હું.
બકુલભાઈ ને મમરાભાઈ ની તમે એન્ટ્રી તો જોવો. ડ્રાઈવરે મોટર નો દરવાજો ખોલ્યો અને ઈ બે બેહી ગયા. પછી ડ્રાઈવરે દરવાજો બંધ કર્યો, ઈ બે તો દરવાજાને હાથે નો અડાડ્યો. બોલો
હે, આ હારો ધંધો ગોતી લીધો છે.
તો હું શેઠ ની જેમ રહેવા મીના કેવી એન્ટ્રી પાડે.
શેઠ તો એટલે હું શું, મારી તો કાંઈ એન્ટ્રી પડતી ના.
પણ તમને ક્યાં શેઠ જેમ રહેતા આવડે? એક મોટર લઈ લેવી, પછી હું ડ્રાઈવર રહીશ, હું મોટર નો દરવાજો ખોલીશ તો તમારી એન્ટ્રી પડે.
આ ઈ વિચારવા જેવું ખરું. લે
તો પણ હાલો ને મોટર લઈ આવી.
ઉભો રે, પેલા ઈ બે હું ધંધો કરે ઈ જાણી લેવી, પછી મોટર લઈ આવી.
હાલો શીપડા આવી જા શીપડા.
હા, યો બોલો, તમે બિઝનેસ ચાલુ કર્યો કે હું?
અમે તો શીપડા વેચવી
હે, ચીભડા ક્યાંથી લેવા?
અમારી વાડિયાથી.
ઠીક,
લ્યો હવે વાતું નથી કરવી, શીપડા લઈ લ્યો, હજી અમારા ગામમાં જવાનું છે.
ભરજા શીપડા લઈ લ્યો, આપણે ખાવી.
અહીંયા તો શીભડા વેસાતા નથી લેવા.
હું
આવડા ગામમાં શીભડા વેસવા જાય ને પછી એની વાડીમાંથી શીભડા લઈ આવી.
હવે તમે શીભડા વેસાતા નથી લઈ શકતા તો તમે હું બકુલભાઈ મમરાભાઈ જેમ એન્ટ્રી પાડી શકો?
એમ નો કેતા હો. હે લા, શીભડા કેમ આપ્યા?
એક શીપડું દસ રૂપિયાનું.
શીભડા કરવા નથી ને, મીઠા છે ને.
હવે ઈ અમને થોડી ખબર હોય, અમે થોડા શીપડા સાચીને લાવ્યા.
આ તો એક શીભડું શકાય, જો કડવું શીભડું નીકળશે તો એની પૈસા નહીં આપી.
શીપડું કેટલું કડવું છે હું નાખી દે.
હવે શીભડું ક્યાંથી કડવું હોય? લાય તો. હે ક્યાં શીભડું કડવું છે?
ઓ બાપા,
મીઠું છે.
હે તો મેં કારેલાનું શાક ખાધું ને એટલે મને શીપડું કડવું લાગ્યું.
પણ આજ આપણે ક્યાં કારેલાનું શાક બનાવ્યું? આજ તો આપણે ગાંઠિયાનું શાક ખાધું. ઓય બાપા,
તું સાનો મનો દેહ ને.
તો પણ એને દસ રૂપિયા આપી ગયો ને.
એ હારું, અલે પૈસા.
મફતમાં શીભડા ખાવા કાકા.
હું તમે તે ભોળા દાદા, કેહા કાકા ને જમરૂ કાકા પાસે એક તો પૈસા ન હોય અને તમારે મફતમાં વસ્તુ જોતી.
આ ઈ હાસુ પણ મારો જીવત એવો છે ને. હે મોટર તો પાછી આવી.
ભોળા દાદા, હવે તો જાણી જ લેજો કે એ હું બિઝનેસ કરે.
પણ લ્યા ઈવડા ઈ ક્યાં કાંઈ કે.
તો પણ એના પગમાં પડી જાય, પણ જાણી તો લેજો તે.
એ હારું, હવે કાંઈ બોલતો નહીં. ઈવડા ઈ આવ્યા, ઉભા રહ્યો લ્યા.
એક જ મિનિટ નો ટાઈમ છે, નાસ્તો કરવા આવ્યા છે, પછી પાછું બિઝનેસ ઉપર જવાનું છે.
આ પણ તમે હું બિઝનેસ કરો ઈ તો કયો.
ઈ તમને કેવી તો તો તમે બિઝનેસ જાણી જાવ ને, પછી અમારા આમાં ઘટી જાય.
પણ મેં કોઈ દિવસ તમારાથી કાંઈ વાત છુપાવી?
ભોળા દાદા, બિઝનેસ માં હરીફાઈ હોય. હવે બિઝનેસ તમને કહી દેવી તો એ પછી અમારા આવક ઘટી જાય, અમારે નો મેળ આવે.
પણ તમે રોજ મને છેતરીને પૈસા લઈ જાઓ તોય મેં કોઈ દિવસ તમને કાંઈ કીધું?
પૈસા જોતા હોય તો અમે આપી, પણ કેશું તો નહીં આપતે.
પૈસા હું તમને આપું, તમારે કેવું તો પડશે જ તે.
યો બોલો, અમારી પર્સનાલિટી જોઈને તમને ખબર ન પડી એમ હું બિઝનેસ કરતા હશું?
પણ એમ તો કેમ ખબર પડે? ભોળા દાદાને જોઈને કોઈને એમ લાગે કે એ પાંચસો વીઘાના માલિક છે?
ના ના,
તો પછી એમ થોડી ખબર પડે.
કયો ને, હું તમને હાથ જોડું.
શું કરવું અમારા ભાઈ?
દસ હજાર રૂપિયા ડિપોઝિટ આપે તો એને બિઝનેસમાં પાર્ટનર બનાવી દેવી.
બોલો ભોળા દાદા, દસ હજાર રૂપિયા આપશો તો બિઝનેસમાં તમને પાર્ટનરશીપ આપશું.
હે દસ હજાર રૂપિયા?
તો તમે રહેવા દો, હાલો આપણે નાસ્તો કરીને પાછા બિઝનેસ ઉપર વયા જવી.
ઉભા રહ્યો ભોળા દાદા, દસ હજાર રૂપિયા આપી ગયો ને, આપણને બિઝનેસ ની ખબર પડી જાય ને પછી બે ને બિઝનેસ માંથી કાઢી નાખશું અને આપણે બે પાર્ટનર માં બિઝનેસ ચાલુ કરશું.
એ હારું, અલ્યો દસ હજાર રૂપિયા. હવે કયો?
ક્યાં આવવાનું શું હોય? હવે તો તમે બિઝનેસમાં પાર્ટનર બની ગયા. હાલો અમારી હારે,
હે હાલો,
અને જો કાલથી અમારી જેમ ટાઈ બાંધવાની, એન્ટ્રી પાડવાની હો.
એ હારું.
આજ શીખી જાવ બિઝનેસ. હાલો.
ભોળા દાદાને બિઝનેસ ફાવી જાય તો સારું, તો અમારી એન્ટ્રી પડશે.
હાલો બેહો મોટરમાં.
હે લે, તમે મોટર લીધી?
ના ના, ભાડે રાખેલી છે.
ઠીક.
એ તમે બે કેમ આવા કપડા પહેર્યા?
એ બિઝનેસ ના કપડા પહેર્યા, હમણાં તમને ખબર પડી જાય હું બિઝનેસ થઈ. બેહો,
અને જો રોજ હાડા હાથે અહીંયા પહોંચી જ જવાનું,
એક કલાકની રમત હોય, એક કલાકમાં હજાર પંદરસો રૂપિયા આવી જાય છે.
પૈસા આવી જાય એટલે આપણે ભાગી જવાનું.
હા પણ હું બિઝનેસ છે ઈ તો કયો.
એ અહીંયા હવારમાં બહુ માણસો હોય, હીરા ગહવા જાય, એ બધા વાહનની વાટે ઊભા હોય અને કડિયા દાડિયાની માર્કેટ ભરાય. બહુ માણસો હોય ને એટલે આપણે હવારમાં ધંધો થઈ જાય.
અને જુઓ, જે માણસ અહીંથી નીકળે ને એને આપણે કહેવાનું, એ ભાઈ પાંચ દસ રૂપિયા દેતા જાવ ને, એમ હાવ ગરીબ માણસો સેવી, દસ વીસ રૂપિયા દેતા જાવ ને.
એ ભાઈ કોક દસ પંદર રૂપિયા દેતા જાવ ને, એમ કેટલાય દિવસથી ખાધું નથી.
એટલે કોક પાંચ રૂપિયા, કોક દસ રૂપિયા, કોક પંદર રૂપિયા, ઘડીકમાં તો પૈસાનો ઢગલો થાય છે.
કલાકમાં પંદરસો બે હજાર રૂપિયા આવી જાય એટલે આપણે ભાગી જવાનું.
હે તમે આવો બિઝનેસ કરો?
હા, એમ તો કેટલા દિવસથી આ બિઝનેસ કરવી કામ અમરાભાઈ.
ત્યાંથી અમે એન્ટ્રી પાડી નીકળવી, મોટરમાં કપડા બદલી નાખવી. અહીંયા બિઝનેસ પૂરો થાય એટલે પાછા કપડા બદલીને એન્ટ્રી પાડીને વયા જાવી, એટલે કોઈને ખબર ન પડે.
કાલથી તમે તે સાડા સાત વાગ્યે સુટકેસમાં એક કોથળો, એક વાટકો અને ફાટલા કપડા લઈને વહી આવજો. આલ્યો વાટકો, પ્રેક્ટિસ કરો આજ.
ના રે ના, મારે આવો બિઝનેસ નથી કરવો. મને તો એમ થયું મોટી ઓફિસ હશે.
લ્યો બોલો, અમારા બે માંથી છે કે પાસે આવડત તે મોટી ઓફિસ હોય.
આવો ધંધો મારે નથી કરવો.
હા તો કોઈ વાંધો નહીં, તમારી દસ હજાર ડિપોઝિટ જાય છે.
ડિપોઝિટ જાય એમ થોડો હાલે. લાવો મારા પૈસા.
પૈસા પાછા નહીં મળે હો. અમે તમને કીધું તું અમારે અહીંયા પાર્ટનરમાં રહ્યો, તમે સામેથી હાથ જોડીને અમને કીધું મને પાર્ટનરમાં રાખો.
પણ મને તો એમ થયું હારો ધંધો હશે.
તો પણ આ હારો ધંધો જ છે ને, કલાકમાં હજાર પંદરસો રૂપિયા કોણ આપે?
એ મારે આવો ધંધો નથી કરવો.
આ તો તમે હાલતા થાવ, અમારે તો ધંધો કરવો પડે ને.
આ તો લાવો મારા પૈસા.
પૈસા પાછા નહીં મળે.
પૈસા કેમ પાછા ન મળે? બેને ઢીબી નાખું.
ભાગો મમરાભાઈ.
ભાગો એમ થોડો ઉભા રહેતા. લ્યો બોલો, દસ હજાર રૂપિયા લઈને વયા ગયા. હવે મારે દસ હજાર રૂપિયા કેમ ભેગા કરવા? હે એ ભાઈ, કોક દસ વીસ રૂપિયા દેતા જાજો, દસ વીસ રૂપિયા દેતા જાજો, મારે દસ હજાર ભેગા કરવાના છે.